ગામના ઠાકોર ભીમજી ઠાકોરનો આખો દિવસ પોતાના પૌત્રના પેલા જન્મદિવસની તૈયારીઓમાં વીતતો હતો. ગામનું વાતાવરણ આનંદ અને ઉત્સાહથી ભરેલું હતું. ઠાકોરનો વિશાળ મહેલ રંગીન ફૂલો અને દીવડાઓથી શણગારેલો હતો. મહેમાનો દૂર દૂરથી આવવા લાગ્યા હતા અને ઠાકોરના ગૌરવની વાતો કરતા હતા. પણ આ બધાની વચ્ચે ભીમજી ઠાકોરના મનમાં એક અલગ જ વિચાર ચાલી રહ્યો હતો. તેમના પૌત્રના જન્મદિવસને કંઈક એવો યાદગાર પ્રસંગ બનાવવો હતો જે આખા ગામમાં વર્ષો સુધી ચર્ચાય. તેમને યાદ આવ્યું ગામના પાદરે રહેતા વૃદ્ધ શિવદાસ બાપુ, જેમની પાસે એક અનોખી કળા હતી. શિવદાસ બાપુ જેમના પિતા પાસેથી વારસામાં મળેલ જડીબુટીઓ અને મંત્રોની વિદ્યાથી નાગ નાગણીઓને વશ કરતા હતા. પણ શિવદાસ બાપુ આ કળાનો ઉપયોગ માત્ર નિર્દોષ જીવોને બચાવવા માટે જ કરતા. તેમનું કહેવું હતું કે નાગ ખૂબ જ પવિત્ર જીવ છે, તેને હેરાન કરવો કે તેનો ઉપયોગ મનોરંજન માટે કરવો એ પાપ છે. પરંતુ ભીમજી ઠાકોરને આ વાતની પરવા નહોતી. તેમને તો પોતાના પૌત્ર માટે કંઈક અનોખું કરવું હતું. તેમને ખબર પડી કે જંગલમાં એક અદ્ભુત કુંડાળી નાગ છે, જેની સુંદરતાની વાતો આખા ગામમાં પ્રચલિત હતી. તે નાગનો રંગ વાદળી હતો અને તેના શરીર ઉપર સૂર્યના પ્રકાશમાં ચમકતી ભાત હતી. ઠાકોરે તરત જ શિવદાસ બાપુને બોલાવ્યા. શિવદાસ બાપુ સ્વભાવે ખૂબ જ શાંત અને ભોળા હતા. ઠાકોરના મહેલમાં પહોંચ્યા. ઠાકોરે તેમને સન્માનપૂર્વક બેસાડ્યા અને પછી પોતાની ઈચ્છા જણાવી, બાપુ, મારે મારા પૌત્રના પેલા જન્મદિવસ ઉપર જંગલમાંથી તે કુંડાળી નાગ જોઈએ છે. તમે તેને પકડી લાવો અને મહેમાનોને ખુશ કરો. શિવદાસ બાપુએ નમ્રતાથી કહ્યું કે ઠાકોર, હું તમને વિનંતી કરું છું કે આ કામ ન કરાવો. નાગ ખૂબ જ પવિત્ર જીવ છે, તેને હેરાન કરવાથી અશુભ થાય છે. મારી કળાનો ઉપયોગ માત્ર ઉપચાર અને શાંતિ માટે છે, મનોરંજન માટે નહીં.
પરંતુ ઠાકોરના માથા ઉપર અભિમાન ચડી ગયું હતું. તેમણે સહેજ કડકાઈથી કહ્યું કે બાપુ, મારું કામ કરવાનું છે કે નહીં એ કયો. હું આ કામ માટે તમને સારી એવી કિંમત આપીશ. શિવદાસ બાપુનું દિલ દુખી થયું. તેઓ ઠાકોરને નારાજ કરવા નહોતા માંગતા. તેમણે મન ભારે કરીને એવું કહ્યું, સારું ઠાકોર, તમે આટલો આગ્રહ કરો છો તો હું જાઉં છું, પણ કૃપા કરીને યાદ રાખજો, જે વસ્તુ પ્રકૃતિની છે તેને પ્રકૃતિમાં જ રહેવા દેવી જોઈએ. ઠાકોરે હસીને કહ્યું કે બાપુ, આ બધી વાતો પછી કરજો, પેલા મારો કુંડાળી નાગ લાવો. શિવદાસ બાપુ નિશાસો નાખીને જંગલ તરફ ચાલ્યા. તેમના મનમાં એક ડર હતો, એક અશુભ સંકેત હતો, પણ ઠાકોરના કહેવાના કારણે તેઓ કડકાઈથી કશું બોલી શક્યા નહીં. તેઓ જાણતા હતા કે આ અભિમાન ક્યાંક ને ક્યાંક ઠાકોરને મોંઘું પડશે, પણ તેમને શું ખબર હતી કે આનો ભોગ એક નિર્દોષ બાળક બનશે. શિવદાસ બાપુ જંગલમાં પ્રવેશ્યા. જંગલનો રસ્તો કાંટાળો અને પથ્થરોથી ભરેલો હતો. પવનની શીતળ લહેરો તેમના ચહેરાને સ્પર્શતી હતી, જાણે તેમને આગળ વધતા અટકાવી રહી હોય. પરંતુ ઠાકોરના આગ્રહના કારણે તેઓ મન મક્કમ કરીને આગળ વધતા રહ્યા. જંગલની અંદર બાપુએ પોતાના પિતા પાસેથી શીખેલી વિદ્યાનો ઉપયોગ શરૂ કર્યો. તેમણે અમુક જડીબુટીઓ ભેગી કરી, તેને પાણીમાં ઘોળી અને મંત્રોચ્ચાર કરવા લાગ્યા. તેમનું હૃદય ભારે હતું, કારણ કે તેઓ એક પવિત્ર જીવને તેની જગ્યાએથી ખસેડવા જઈ રહ્યા હતા. આ એક એવું કામ હતું જે તેમણે ક્યારેય કર્યું નહોતું. ઘણી શોધખોળ પછી તેમને એક ગુફાની નજીક કુંડાળી નાગ મળ્યો. નાગ ખરેખર અદ્ભુત હતો. તેનો વાદળી રંગ અને તેના ઉપરની ચમકતી ભાત મંત્રમુગ્ધ કરી દે તેવી હતી. નાગ શાંતિથી એક પથ્થર ઉપર સૂતો હતો, જાણે પ્રકૃતિની ગોદમાં તે આરામ કરતો હોય. બાપુએ ધીમે ધીમે તેની પાસે જવાનું શરૂ કર્યું. નાગને અહેસાસ થઈ ગયો કે કોઈ નજીક આવી રહ્યું છે. તેણે પોતાનું માથું ઊંચું કર્યું અને બાપુ તરફ જોવા લાગ્યો. તેની આંખોમાં ક્રોધ કે ડર નહોતો, પણ એક પ્રકારની ઉદાસીનતા હતી. બાપુએ મનમાં માફી માંગી, હે નાગદેવતા, મને માફ કરજો, હું મજબૂર છું, મારે આ કરવું પડશે. બાપુએ પોતાના મંત્રનો જાપ શરૂ કર્યો. ધીમે ધીમે નાગ શાંત થવા લાગ્યો. બાપુએ નાગને સ્પર્શ કર્યો અને તેને પોતાની ટોપલીમાં મૂકી દીધો. નાગ શાંતિથી ટોપલીમાં બેસી ગયો, જાણે તેને ખબર હોય કે આ તેના ભાગ્યમાં લખાયેલું છે. શિવદાસ બાપુનું હૃદય ભારે હતું. તેમણે નાગને ટોપલીમાં લઈને ચાલવાનું શરૂ કર્યું. રસ્તામાં પક્ષીઓનો કલરવ પણ જાણે શાંત થઈ ગયો હોય એવું લાગતું હતું. જંગલનું વાતાવરણ ઉદાસીન બની ગયું હતું. બાપુને લાગ્યું કે આ પ્રકૃતિ પણ તેમના કામથી નારાજ છે. જેમ તેમ તેઓ ગામ તરફ આગળ વધતા ગયા, તેમ તેમ તેમના મનમાં એક જ વિચાર ચાલતો હતો, શું હું આ યોગ્ય કરી રહ્યો છું? આ નાગને મનોરંજન માટે વાપરવો, શું આ ન્યાય છે? પણ હવે પાછા વળવું અશક્ય હતું. તેઓ ઠાકોરને વચન આપી ચૂક્યા હતા. જ્યારે તેઓ મહેલમાં પહોંચ્યા ત્યારે મહેમાનોની ભીડ જામી હતી. ઠાકોરના પૌત્રનો જન્મદિવસ આજે ધામધૂમથી ઉજવાઈ રહ્યો હતો. ભીમજી ઠાકોરે શિવદાસ બાપુને જોયા અને ખુશ થઈ ગયા. તેમણે ગર્વથી કહ્યું, જુઓ, મેં કહ્યું હતું ને, શિવદાસ બાપુ મારા માટે કંઈ પણ કરી શકે છે. આ વાત સાંભળીને શિવદાસ બાપુનું દિલ વધારે દુખી થયું, પણ તેમણે કશું કહ્યું નહીં. તેઓ જાણતા હતા કે અભિમાનનો ઘડો એક દિવસ જરૂર ફૂટશે. ભીમજી ઠાકોરના પૌત્રનો જન્મદિવસ રંગે ચંગે ઉજવાઈ રહ્યો હતો. મહેલમાં ગીત સંગીત અને હાસ્યનો માહોલ હતો. મહેમાનો સ્વાદિષ્ટ ભોજન અને ઠાકોરની મહેમાનગતિનો આનંદ માણી રહ્યા હતા. ત્યારે જ ભીમજી ઠાકોરે શિવદાસ બાપુને કહ્યું કે બાપુ, હવે તમારો જાદુ બતાવો, મહેમાનોને ખુશ કરો. શિવદાસ બાપુએ ભારે હૃદયે પોતાની ટોપલીમાંથી નાગને બહાર કાઢ્યો. નાગ શાંત હતો. તેનો વાદળી રંગ અને તેની સુંદરતા જોઈને મહેમાનો આશ્ચર્યચકિત થઈ ગયા. કોઈએ આવો અદ્ભુત નાગ ક્યારેય જોયો નહોતો. બાપુએ પોતાની બીન વગાડવાનું શરૂ કર્યું. ધીમે ધીમે બીનના સુરો વાતાવરણમાં ફેલાવા લાગ્યા. નાગ જે અત્યાર સુધી શાંત હતો તે ધીમે ધીમે ડોલવા લાગ્યો. તેનું શરીર સંગીતના તાલ ઉપર હલવા લાગ્યું. મહેમાનો મંત્રમુગ્ધ થઈ ગયા. તેઓ તાળીઓ પાડીને બાપુની કળાની પ્રશંસા કરવા લાગ્યા. આ બધું જોઈને ભીમજી ઠાકોરનું ગૌરવ વધી ગયું. તેમને લાગ્યું કે તેઓ જ આ બધાના માલિક છે. તેમણે પોતાના પૌત્રને પોતાની પાસે બોલાવ્યો. બાળક કે જેણે ક્યારેય આવો સુંદર નાગ જોયો નહોતો, તે તેની તરફ આકર્ષાયો. તેણે જીદ પકડી કે દાદા, મારે આ નાગ સાથે રમવું છે. ભીમજી ઠાકોરને આ વાત સાંભળીને ખૂબ આનંદ થયો. તેમને લાગ્યું કે આ તેમના માટે ગૌરવની વાત છે.
તેમણે શિવદાસ બાપુને કહ્યું કે બાપુ, જુઓ, મારો પૌત્ર આ નાગથી કેટલો ખુશ છે, તેને નાગ સાથે રમવા દ્યો. શિવદાસ બાપુએ તરત જ હાથ જોડીને કહ્યું કે ઠાકોર, કૃપા કરીને આવું ન કરો. આ નાગ ખૂબ જ પવિત્ર છે, તે નિર્દોષ જીવ છે, પણ તેની પાસે ઝેર છે. બાળકને તેની નજીક ન લઈ જાઓ, તે ખતરો છે. પરંતુ ભીમજી ઠાકોરના માથે અભિમાનનું ભૂત સવાર હતું. તેમને લાગ્યું કે શિવદાસ બાપુ તેમને નીચા દેખાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમણે કડકાઈથી કહ્યું કે બાપુ, તમે કેમ આટલા ડરો છો? તમે તો આ નાગના માલિક છો, તે તમને કાંઈ નહીં કરે. મારા પુત્રને નાગ સાથે રમવા દ્યો. શિવદાસ બાપુએ ફરી વિનંતી કરી કે ઠાકોર, મારી વાત માનો, આ રમત નથી, આ ખતરો છે. હું તમારા બાળક માટે ચિંતિત છું. નાગને તેના હાલ ઉપર છોડી દ્યો. પરંતુ ઠાકોરે શિવદાસ બાપુની વાત સાંભળી નહીં. તેમણે નાગને વધુ નજીક લાવવા માટે કહ્યું. તેઓ નહોતા જાણતા કે તેમનું આ અભિમાન જ તેમના માટે સૌથી મોટું દુર્ભાગ્ય લઈને આવશે. ભીમજી ઠાકોરે શિવદાસ બાપુની ચેતવણીને અવગણીને અને પોતાના પૌત્રને નાગની નજીક લઈ ગયા. બાળક પણ નાગની સુંદરતા જોઈને હવે ઉત્સાહિત હતો. તે નાગને સ્પર્શ કરવા માટે આતુર હતો. શિવદાસ બાપુએ બીન વગાડવાનું બંધ કરી દીધું. તેમનું હૃદય ધડકતું હતું. તેઓ આ દ્રશ્ય જોઈ શકતા નહોતા. તેમના મનમાં એક જ પ્રાર્થના હતી, હે ઈશ્વર, આ બાળકને કાંઈ ના થાય. પરંતુ ભીમજી ઠાકોરને પોતાના ગૌરવ અને અભિમાનની ચિંતા હતી. મહેમાનોની સામે પોતાની શક્તિ બતાવવા માટે તેમણે શિવદાસ બાપુને આદેશ આપ્યો કે બાપુ, સાપને મારા પૌત્રના હાથ ઉપર ચડાવો.
શિવદાસ બાપુ આ સાંભળીને ધ્રુજી ઉઠ્યા. તેમણે જોરથી કહ્યું, ના ઠાકોર, આવું ના કરશો. આ બાળક માટે ખતરનાક છે. નાગને ક્યારેય સ્પર્શ ન કરવો જોઈએ. આ કૃત્ય અશુભ છે. પરંતુ ભીમજી ઠાકોર ગુસ્સે થઈ ગયા. બાપુ, જો તમે એમ નહીં કરો તો હું જાતે કરીશ. તમે આટલા ડરપોક છો, મેં વિચાર્યું નહોતું. મેં આ નાગને તમારા પાસેથી પકડાવ્યો છે, હવે તમે જ ડરો છો. શિવદાસ બાપુ નિશાસો નાખીને ફરી બીન વગાડવા લાગ્યા. તેમને ખબર હતી કે હવે પરિણામ ખરાબ આવવાનું છે. તેમણે ધીમે ધીમે નાગને પૌત્રના હાથ ઉપર ચડાવ્યો. નાગ શરૂઆતમાં શાંત રહ્યો, જાણે તે પણ કશું સમજી ન શકતો હોય. ઠાકોર ખુશ થઈ ગયા. તેમણે મહેમાનોને કહ્યું, જુઓ, મારા પૌત્રનું નસીબ કેટલું સારું છે. આ નાગ પણ તેને કાંઈ નથી કરતો. પણ અચાનક નાગ, જે અત્યાર સુધી શાંત હતો, તેણે પોતાનું માથું ઊંચું કર્યું અને પૌત્રના હાથ ઉપર ડંખ માર્યો. આખો મહેલ શાંત થઈ ગયો. બધાના મોં ઉપર આશ્ચર્ય અને ડરના ભાવ હતા. ભીમજી ઠાકોરના ચહેરાનો રંગ ઉડી ગયો. તેમને વિશ્વાસ નહોતો થતો કે આવું કંઈ થઈ શકે છે. બાળક જોરથી રડવા લાગ્યો. તેનું શરીર વાદળી થવા લાગ્યું. ઠાકોર ગભરાઈને બાળકને ઉપાડીને ડોક્ટર પાસે દોડ્યા, પણ ઝેર એટલું ઝડપથી ફેલાઈ ગયું હતું કે બાળકને બચાવવું અશક્ય હતું. મહેલના આનંદનો માહોલ શોકમાં ફેરવાઈ ગયો. બાળકના મૃત્યુથી આખો મહેલ દુઃખમાં ડૂબી ગયો. ભીમજી ઠાકોર, જે અત્યાર સુધી અભિમાનમાં રાચતા હતા, તેઓ હવે શોક અને પશ્ચાતાપથી ભરાઈ ગયા હતા.
તેમને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેમણે શિવદાસ બાપુની વાત ન માની અને તેનું પરિણામ તેમના પોતાના બાળકને ભોગવવું પડ્યું. મહેમાન બધા ચાલ્યા ગયા હતા. શિવદાસ બાપુ પણ ખૂબ જ દુઃખી હતા. તેમણે તરત જ નાગને ફરીથી ટોપલીમાં મૂકી દીધો અને જંગલ તરફ ચાલ્યા. ભીમજી ઠાકોર તેમની પાછળ દોડ્યા. તેઓ શિવદાસ બાપુના પગમાં પડી ગયા અને રડવા લાગ્યા, બાપુ, મને માફ કરી દ્યો. મેં ભૂલ કરી. મેં મારા અભિમાનમાં મારા બાળકને ગુમાવી દીધો. તમે સાચું કહેતા હતા. મેં તમારી વાત ન માની. મને માફ કરી દ્યો. શિવદાસ બાપુએ ઠાકોરને ઊભા કર્યા અને તેમને શાંતિથી બેસાડ્યા. પછી તેમણે કહ્યું કે ઠાકોર, હું તમને શું માફ કરું? આ કુદરતનો નિયમ છે. તમે એક નિર્દોષ જીવને તેના કુદરતી વાતાવરણમાંથી બહાર કાઢ્યો, તેનું અપમાન કર્યું અને તેનું પરિણામ આવ્યું. તમે તમારી ભૂલનો અહેસાસ કરો છો એ જ મોટી વાત છે. શિવદાસ બાપુએ પછી ઠાકોરને સમજાવ્યું કે દરેક જીવનો આદર કરવો જોઈએ. કોઈ પણ જીવને મનોરંજન માટે કે પોતાના ગૌરવ માટે હેરાન ન કરવો જોઈએ. તેમણે કહ્યું કે તેમની કળાનો ઉપયોગ માત્ર શાંતિ અને જીવ બચાવવા માટે ફક્ત હતો, નુકસાન પહોંચાડવા માટે નહીં. આ બધું કહીને શિવદાસ બાપુ જંગલમાં ઊંડા ચાલ્યા ગયા. તેમણે નાગને એક શાંત જગ્યાએ મૂકી દીધો. પછી તેમણે ફરીથી પોતાના પિતા પાસેથી શીખેલા મંત્રોનો જાપ શરૂ કર્યો. નાગ ધીમે ધીમે શાંત થવા લાગ્યો. બાપુએ નાગને માથા ઉપર હાથ ફેરવો અને કહ્યું, હવે તું આઝાદ છે. તારા કુદરતી વાતાવરણમાં પાછો જા.
નાગ બાપુના હાથમાંથી નીચે ઉતરી ગયો અને ધીમે ધીમે જંગલમાં ગાયબ થઈ ગયો. બાપુએ એક ઊંડો શ્વાસ લીધો. તેમનું મન હવે શાંત થઈ ગયું હતું. ભીમજી ઠાકોરનું જીવન હવે બદલાઈ ગયું હતું. તેમનું ગૌરવ અને અભિમાન હવે પશ્ચાતાપ અને દુઃખમાં ફેરવાઈ ગયા હતા. તેઓ દિવસ રાત પોતાના પુત્રને યાદ કરતા અને રડતા. તેમને અહેસાસ થયો કે દુનિયામાં કોઈ પણ વસ્તુ તેમના બાળકથી વધુ કિંમતી નથી. તેમણે શિવદાસ બાપુને ફરી મળવાનો પ્રયાસ કર્યો. આ વખતે તેઓ એક રાજા કે ઠાકોર તરીકે નહીં, પણ એક સામાન્ય માણસ તરીકે ગયા. તેમણે શિવદાસ બાપુના પગમાં પડીને માફી માંગી. શિવદાસ બાપુએ તેમને પ્રેમથી ઊભા કર્યા અને સમજાવ્યું કે ભૂલ કરવી એ માનવ સ્વભાવ છે, પણ ભૂલનો અહેસાસ કરીને તેને સુધારવી એ સૌથી મોટો ગુણ છે. તેમણે ભીમજી ઠાકોરને કહ્યું કે હવે તેમને પોતાની શક્તિનો ઉપયોગ સમાજની ભલાઈ માટે કરવો જોઈએ, નહીં કે પોતાના ગૌરવ માટે. ભીમજી ઠાકોરે આ વાતને મનમાં ઉતારી લીધી. તેમણે પોતાના મહેલને ખુલ્લો મૂકી દીધો અને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરવાનું શરૂ કર્યું. તેમણે પોતાના જીવનનો બાકીનો સમય પર્યાવરણ અને જીવસૃષ્ટિની રક્ષા માટે સમર્પિત કરી દીધો. વાર્તાનો અંત ખૂબ જ દુઃખદ હતો, પણ તેનો સંદેશ ખૂબ જ શક્તિશાળી હતો. શિવદાસ બાપુએ ભીમજી ઠાકોરને એવું સમજાવ્યું કે દરેક જીવનો આદર કરવો જોઈએ અને પોતાની કળા કે શક્તિનો ઉપયોગ કોઈને નુકસાન પહોંચાડવા માટે ક્યારેય ન કરવો જોઈએ. અંતે ભીમજી ઠાકોરને સમજાયું કે સાચું ગૌરવ સંપત્તિ કે શક્તિમાં નથી, પણ નમ્રતા, દયા અને બીજા જીવો પ્રત્યેના આદરમાં છે, અને આ જ સાચા સુખની ચાવી છે.